અમદાવાદમાં પોલીસ ચેમ્બરમાં એક નેતાનું વીડિયો સેલિબ્રેશન કરવામાં આવ્યું છે. આ વીડિયો વાયરલ થયો છે. નોંધનીય છે કે અમદાવાદ પોલીસના વલણથી ભારે ટીકાઓ થઈ રહી છે. ચોંકાવનારી વાત તો એ છે કે એસીપી કચેરીમાં ભાજપ નેતાએ બર્થડે ઉજવ્યો અને ખુદ પોલીસ અધિકારીઓ પણ આ બર્થડેની ઉજવણીમાં જોડાયા હતા. પોલીસ ચેમ્બરમાં નેતાનું બર્થડે સેલિબ્રેશન થયું હોવાનું સામે આવ્યું છે. મળતી વિગતો પ્રમાણે ભાજપ નેતા હિમાંશુ ચૌહાણે પોલીસ કચેરીમાં કેક કાપી પોતાના બર્થડેની ઉજવણી કરી છે. એટલું જ નહીં, પરંતુ ભાજપ નેતા યોગેશ ગઢવી પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ડીસીપી સહિત અનેક પીઆઈ સેલિબ્રેશનમાં હાજર રહ્યા હતા. ત્યારે અત્યારે અમદાવાદ પોલીસની ભારે ટીકાઓ થઈ રહી છે. મળતી વિગત અનુસાર આઈપીએસ કાનન દેસાઈએ એસીપી કચેરીમાં નેતાના જન્મદિવસની ઉજવણીનું આયોજન કર્યું હતું. મહત્વની વાત એ છે કે તાબા હેઠળના તમામ પીઆઈને ફરજિયાત હાજર રખાયા હતા. શર્મજનક વાત એ છે કે નેતાના બર્થડેમાં પોલીસે ગાયું હેપી બર્થડે ટુ યુનું સોંગ. અત્યારના આ બર્થડે સેલિબ્રેશનનો વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેથી વીડિયો વાયરલ થતાં અનેક સવાલો થઈ રહ્યા છે. આખરે પોલીસ સ્ટેશનમાં નેતાનો જન્મદિવસ કેમ ઉજવાયો?
ઓલી નાની પ્લેટ મંગાવી લો. Happy birthday. Happy birthday to you. Bharat માતા કી જય.